નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષ રાઠોડ આપનું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો કે ન્યૂઝ. જોઈએ આજની ટોપ હેડલાઇન્સ. સાઉદી અરેબિયાના વાયરસના નવા સ્ટ્રેનને ભયાનકતાને જોતા આંતરરાષ્ટ્રીય યાત્રાઓ માટે પોતાની સરહદોને આગામી 31 માર્ચ સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ગૃહ મંત્રાલયે શનિવારે આ માહિતી આપી હતી. ગણતરી દિવસોના રાજ્યોમાં કોરોના વેક્સિનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેને લઈને આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિવેદન આપ્યું છે. સીએમએ જણાવ્યું કે રાજ્ય સરકાર તમામ રીતે સજ્જ છે અને વેક્સિન આપ્યા બાદ લોકોને નિરીક્ષણ હેઠળ રખાશે. સતત 2 દિવસથી થઈ રહેલા અકસ્માતને ઇન્ડોનેશિયાને હચમચાવી નાખ્યું છે. શનિવારે અહીં 62 લોકોને લઈને જઈ રહેલું એક વિમાન સમુદ્ર ક્રેશ થઈ ગયું હતું અને શનિવારે જ જવાના સુમેડાંગ જિલ્લામાં ભૂસ્ખલન પણ થયું હતું અને રેસ્ક્યુ ટીમે અહીં ફસાયેલા લોકોને બહાર કાઢી રહ્યા હતા. પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કોરોના ટીકાકરણને લઈને ખોટું એલાન અને એક મોટું એલાન કરીને મમતા બેનર્જીએ કહ્યું કે રાજ્ય સરકારના તમામ જરૂરતમંદ લોકોને કોરોના વેક્સિન ફ્રીમાં લગાવાશે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના સઠવાવ ખાતે કુલ 570 કરોડના ખર્ચે સાકાર થયેલી આદિજાત વિસ્તારની સિંચાઈ સુવિધા માટે કાંકરાપાર, ગોરધાવળ, ઉદ્ધવન અને પાઇપલાઇન યોજનાનું મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણ કરાયું છે. નમસ્કાર દર્શક મિત્રો, હું હર્ષ રાઠોડ આપનું સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો કે ન્યૂઝ. જોઈએ આજના મહત્વપૂર્ણ સમાચાર. સાઉદી અરેબિયાના વાયરસના નવા સ્ટ્રેનને ભયાનકતા જોતા આંતરરાષ્ટ્રીય યાત્રાઓ માટે પોતાના સરહદોને આગામી 31 માર્ચ સુધી બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ગૃહ મંત્રાલયે શનિવારે આ માહિતી આપી હતી. મીડિયાના જણાવ્યા પ્રમાણે નાગરિકને વિદેશ યાત્રા કરવા માટે પરત ફરવા માટે મંજૂરી આપવા માટે તમામ દરિયાઈ બંદરો અને એરપોર્ટો સાથેની જમીન સરહદો માર્ચના તે અંતમાં ફરી ખોલવામાં આવશે. ડિસેમ્બરના અંતમાં વિવિધ દેશોમાં કોરોનાના નવા સ્ટ્રોન કેસ મળી આવ્યા બાદ સાઉદી અરેબિયાએ 2 સપ્તાહ માટે આંતરરાષ્ટ્રીય ઉડાનોને પર પ્રતિબંધ સાથે સમુદ્રની જમીનને સરહદો પણ બંધ કરી દીધી હતી. ખાડી દેશમાં કોરોના વાયરસથી અત્યાર સુધીમાં 3,63,582 કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી 3,55,208 લોકો સાજા થઈ ચૂક્યા છે, જ્યારે સંક્રમણથી ત્યારે 6,282 લોકોના મોત થઈ ચૂક્યા છે. દેશમાં સંક્રમણની દૈનિક વૃદ્ધિ 100થી વધારે અને 100થી ઓછી થઈ રહી છે.
ગણતરીના દિવસોમાં રાજ્યના કોરોના વેક્સિનની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે, જેને લઈને આજે મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિવેદન આપ્યું છે. સીએમએ જણાવ્યું છે કે રાજ્ય સરકારને તમામ રીતે સજ્જ છે અને વેક્સિન આપ્યા બાદ લોકોને નિરીક્ષણ હેઠળ રખાશે. કોઈ સમસ્યા થશે કે તેઓ તાત્કાલિક સારવાર અપાશે. વેક્સિન સેન્ટર પર 3 રૂમ તૈયાર કરાયા છે. Waiting room, vaccine room, observation room હશે. અને મુખ્યમંત્રી અને તેમાં વધુમાં કહ્યું છે કે વેક્સિનને લઈને ડેટાબેઝ તૈયાર કરવાનું કામ થઈ રહ્યું છે. શરૂઆતમાં 11 લાખથી વધુ આરોગ્ય કર્મચારીઓને વેક્સિન અપાશે. ઉપરાંત વેક્સિન માટે 6 પોઈન્ટ પર સ્ટોરેજ વ્યવસ્થા કરવામાં આવી છે અને તે રાજ્યમાં કોઈપણ વ્યક્તિઓ વેક્સિન વિના રહેશે નહીં. સતત 2 દિવસથી થઈ રહેલા અકસ્માત ઇન્ડોનેશિયાને હચમચાવી નાખ્યું છે. શનિવારે અહીં 62 લોકોએ લઈને જઈ રહેલું એક વિમાન સમુદ્ર ક્રેશ થઈ ગયું હતું. શનિવારે જ જવાના તે સુમેડાંગ જિલ્લાના ભૂસ્ખલન થયું હતું અને રેસ્ક્યુ ટીમ પણ અહીં ફસાયેલા લોકોને બહાર કાઢી રહી હતી. રવિવારે ફરી જમીન ધસી પડી હતી, તેના કારણે રેસ્ક્યુ ટીમના કર્મચારીઓ પણ દબાઈ ગયા હતા અને આ ઘટનામાં 11 લોકોના મોત થયા છે, જ્યારે 18 લોકો ઘાયલ થયા છે. પશ્ચિમ બંગાળની મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કોરોના ટીકાકરણને લઈને એક મોટું એલાન કર્યું છે. મમતા બેનર્જીએ કહ્યું છે કે રાજ્યના સરકારને રાજ્યના તમામ જરૂરતમંદ લોકો કોરોનાની વેક્સિન ફ્રીમાં લગાવાશે. મમતાએ કહ્યું કે રાજ્ય સરકાર આ માટે વ્યવસ્થા કરી રહી છે. પશ્ચિમ બંગાળમાં વિધાનસભાની ચૂંટણીથી પહેલા મમતા સરકારનું ખોટું અને એક મોટું એલાન માનવામાં આવી રહ્યું છે. દેશમાં 16 જાન્યુઆરીએ 2021થી કોરોનાનું રસીકરણ અભિયાન શરૂ થઈ રહ્યું છે. અગાઉ મમતા બેનર્જીએ પોતાના રાજ્યમાં લોકોને કોરોનાની વેક્સિન મફત આપવાનો નિર્ણય કર્યો છે. જોકે 16 જાન્યુઆરીથી શરૂ થનારી રસીકરણ પસંદગી કરવા લોકો માટે જેમાં સ્વાસ્થ્યકર્મી, ફ્રન્ટલાઇન હેલ્થ વર્કર, 50 વર્ષથી વધારે વયના લોકો તેમજ તેમાં પહેલાથી કોઈ બીમાર છે તે સામેલ રહેશે. કેન્દ્ર સરકાર અત્યાર સુધી એ કીધું નહોતું કે લોકો પાસેથી રૂપિયા લેવામાં આવશે કે નહીં. આ વચ્ચે દિલ્હી સહિત કેટલાક રાજ્યો માર્ગ કરી ચૂક્યા છે અને તે દિલ્હીવાસીના તે દેશવાસીના કોરોનાની રસી મફત લગાવવી જોઈએ. બિહારના વિધાનસભાની ચૂંટણી દરમિયાન ભાજપે પણ વચન આપ્યું હતું કે જો તમને સરકાર આવી તો તમામ લોકોને કોરોનાની વેક્સિન મફતમાં લગાવવામાં આવશે. અધિકારીઓએ જણાવ્યું કે ભારે વરસાદના કારણે આ અકસ્માત થયો હતો અને ઘાયલોને લેવા માટે આવેલી એમ્બ્યુલન્સમાં પણ ઢગલા થઈ ગયા હતા અને નેશનલ ડિઝાસ્ટર મિટિંગ્સની એજન્સીમાં સ્પોકમેન સાદિત્યએ જણાવ્યું હતું. અને તે વરસાદ રોકાઈ ગયો હતો અને લેન્ડસ્લાઇડથી એક પુલ અને રસ્તો બંધ થઈ ગયો હતો અને રેસ્ક્યુની ટીમે કાદવ હટાવવા માટેની મશીન લેવા માટે મુશ્કેલી થઈ હતી. અને હાઈ ટાઈડના કારણે ઇન્ડોનેશિયાના ઘણા વિસ્તારોમાં ભૂસ્ખલન અને પૂરની ઘટનાઓ થઈ રહી હતી અને 17,000 ટાપુઓ, લાખો લોકો પહાડી વિસ્તારો કે નદીઓની નજીક ઉપજાઉ મેદાનો પાસે રહી રહ્યા છે.
સુરત જિલ્લાના માંડવી તાલુકાના સઠવાવ ખાતે કુલ 570 કરોડના ખર્ચે થયેલી આદિજાત વિસ્તારમાં સિંચાઈ સુવિધા માટે કાકપારા, ગોરધરવાડ અને ઉધવન પાઇપલાઇન યોજનાનું મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે લોકાર્પણ કરાયું છે. સાથે જ માંડવી અને માંગરોળ તાલુકાના આદિજાત વિસ્તારમાં સિંચાઈ સુવિધાનો નવો આયામ રચાશે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના 61માં ગામોને 2025ના એકર તથા માંગરોળના તે તાલુકાના 28 ગામોમાં 28,975 એકર વિસ્તાર મળીને કુલ 89 ગામો કુલ 49,500 એકર વિસ્તારને વિતરણ વ્યવસ્થા થકી સિંચાઈ માટે પાણી ઉપલબ્ધ થતા 29,000 આદિજાતિ ખેડૂત પરિવારને લાભ થશે. 3 મધ્યમ ડેમમાં 2 મોટા તળાવો, 6 કોતરો અને 30 ચેક ડેમો પાણીનો સંગ્રહ થશે અને તેમાં આદિજાત વિસ્તારમાં સિંચાઈ થવાથી સુવિધા કિસાનની સમૃદ્ધિનો સૂરજ ઉગશે અને દુર્ગમ પહાડી વિસ્તારમાં ઇજનેરી કૌશલ્યનું અનોખું ઉદાહરણ રૂપ છે. યોજનામાં કુલ 32 કિલોમીટરની લંબાઈમાં તે માઇલ્ડ સ્ટીલની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં તે સુરતના તે જિલ્લામાં માંડવી અને માંગરોળના તાલુકામાં આદિજાત વિસ્તારના કેટલાક ગામો ઊંચા લેવલે અને તે હાઈ ડુંગરોળ પ્રદેશમાં આવેલા હોવાથી નજીકના ઉકાઈ ડેમ તથા કાંકપારા વિયર અને તે જેવી મોટી સિંચાઈઓની યોજના નહેરો હોવા છતાં ગામો સિંચાઈ સુવિધાથી વંચિત રહ્યા હતા. આ સમસ્યાના નિવારણ માટે આદિજાતના વિસ્તારમાં જળ સંગ્રહ અને તથા સિંચાઈની સુવિધાઓ ઊભી કરવા માટે સંવેદનશીલ અભિગમ સાથે રાજ્ય સરકારના દ્વારા માંડવી અને માંગરોળ તાલુકાના સિંચાઈ સુવિધા પૂરી પાડવા માટે ઉકાઈ કાકરાપારા જળાશય આધારિત કાકરાપારા ગોરધાવળ અને ઉદવહન પાઇપલાઇન યોજનાનું દીર્ઘદ્રષ્ટિપણે ખેડૂતલક્ષી આયોજન હાથ ધર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 2017માં આ આયોજનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે થયું હતું અને ડુંગરાળ તે પ્રદેશના આ યોજનાનું બાંધકામ હોવા છતાં ભૌગોલિક પડકારોનો સામનો કરી તથા કોરોના જેવી મહામારીમાં પણ અવિરતપણે જારી રાખી યોજનાને સાકાર કરવામાં આવી છે. આ યોજનામાં કાકરપરાના વિયર ખાતે પ્રથમ પમ્પિંગ સ્ટેશન તથા ગોરધા વિયર પાસે બીજું પમ્પિંગ સ્ટેશન બનાવવામાં આવ્યું છે અને આ પ્રથમ પમ્પિંગ સ્ટેશન 500 ક્યુસેક પાણી ઉપાડીને 10 ફૂટ વ્યાસની એટલે કે ઘરના એક માળની ઊંચાઈ જેટલા વ્યાસની પાઇપલાઇનને ગોરધા વિયર અને ગોરધા વિયર પાસે બનાવેલ બીજા પમ્પિંગ સ્ટેશનથી પાણી કુલ 368 ફૂટ જેટલી કે 37 માળના મકાન જેટલી ઊંચાઈની લિફ્ટ કરી માંગરોળ તાલુકાના વડગામ ખાતે આ આદિજાત વિસ્તારના ગામોમાં સિંચાઈ માટે પહોંચાડવામાં આવ્યું છે. કોતરમાં પાણી નાખીને 30 ચેકડેમ ભરાશે જેવી માંડવી તાલુકાના સઠવાવમાં તથા મંગરોળના તાલુકામાં પાતલાદેવી ગામના મોટા તળાવો ભરાશે અને 3 મધ્ય ડેમ, ગોરધા વિયર અને લખીગામ ડેમ અને ઈસર ડેમ પણ આજથી જળ ભરવામાં આવશે. શ્રી વિજય અને એરનું એક વિમાન સમુદ્રમાં પડ્યું હતું.
શ્રી વિજય એરનું એક વિમાન શનિવારે સમુદ્રમાં પડ્યું હતું અને બોઈંગ 737ને ક્લાસના પ્લેનને જકાર્તાના સુકર્ણો હટ્ટા એરપોર્ટ ઉપર ઉડાન ભરીને ઉડાન ભરવાની 4 મિનિટ પછી તેને એર ટ્રાફિક કંટ્રોલના સંપર્ક તૂટી ગયો. તે સમયે વિમાન 10,000 ફૂટની ઊંચાઈ પર પહોંચ્યું હતું. અમદાવાદ શહેરની જેની લાંબા સમયની રાહ જોવામાં આવી રહી હતી તે કોરોના વેક્સિન આગામી સપ્તાહથી આપવાની શરૂઆતમાં વકી હોવાનું મ્યુનિસિપલ કોર્પોરેશન સત્તાવારના જાણવા મળ્યું છે. મોટાભાગે 16 કે 17 જાન્યુઆરીથી કોરોના વેક્સિન આપી શકાશે એમ માનીને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોરોના વેક્સિન સંબંધિત તમામ માહિતીઓ તૈયારીઓ પૂરી કરવામાં આવી છે. આ અંગે મળતી માહિતી મુજબ 8મી રોજના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના જુદા જુદા 25 સ્થળોએ વેક્સિન અગાઉ ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન હાલની પરિસ્થિતિમાં મ્યુનિસિપલ હસ્તકની હોસ્પિટલો જેમ કે VS hospital, LG hospital, SVP હોય અને હોસ્પિટલને ઉપરાંત શહેરની અન્ય હોસ્પિટલો અને સરકાર તેમજ કેટલીક ખાનગી હોસ્પિટલો દ્વારા કેટલીક મ્યુનિસિપલ અને ખાનગી શાળાઓ મળીને કુલ 40 જેટલા સેન્ટરો કોરોનાની રસી આપવા માટે નક્કી કરવામાં આવ્યા છે. સમય જતાં આ સેન્ટરોના સંખ્યાબંધ વધારો કરીને 300 સુધી પહોંચાડવામાં આવશે અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કુલ 4 ફેઝમાં કોરોના વેક્સિન આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલા ફેઝમાં મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફ ઉપરાંત હેલ્થ વર્કર્સ વેક્સિન આપશે અને બીજા ફેઝ ફ્રન્ટલાઇનમાં વોરિયર્સને રસી આપવામાં આવશે અને ત્રીજા ફેઝમાં તે 50 વર્ષથી ઉંમરના વધુ ધરાવતા લોકો, તેને ચોથા ફેઝમાં 50 વર્ષથી નીચેના ઉંમરના કોમોર્બિડ લોકોને કોરોના વેક્સિન આપવામાં આવશે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને લોકો ફેક ઇન્સ્ટન્ટ લોન એપ્લિકેશન સામે એલર્ટ રહેવા જણાવ્યું છે. એસબીઆઈ સોશિયલ મીડિયા દ્વારા લોકોને ચેતવણી આપતા કહ્યું છે કે ફેક લિંક પર ક્લિક ન કરો, આ બેંકની આડમાં થતો ફ્રોડ હોઈ શકે છે, તમારું ખાતું ખાલી થઈ શકે છે. બેંકના જણાવ્યા મુજબ ઘણા ફેક મેસેજો, ફેક એપ્સ દ્વારા 5 મિનિટમાં કોઈ પેપર વર્ક વગર લોન આપવાનું કહેવામાં આવી રહ્યું છે. એસબીઆઈએ કહ્યું છે કે ફેક ઇન્સ્ટન્ટ લોન આપતી એપ્સ પર સાવધ રહો, કૃપા કરીને અનઓફિશિયલ લિંક પર ક્લિક કરશો નહીં. બેંકે કહ્યું હોય કે એસબીઆઈ અથવા અન્ય કોઈ બેંક જેવી દેખાતી લિંક પર તમારી માહિતી શેર કરશો નહીં. લોન લેતા પહેલા ઓફરના નિયમો અને શરતોને તપાસો, શંકાસ્પદ ક્લિકને તે લિંક કરવાનું ટાળો અને ડાઉનલોડ કરતા પહેલા એપ્લિકેશનની ઓથોરિટી ચેક કરી લો. એસબીઆઈએ અગાઉના તેના ગ્રાહકોને તેમની પાન વિગતો, એનઆઈબી અને તે ક્રેડેન્શિયલ્સને મોબાઈલ નંબર અને તે UPI PIN, ATM card number, ATM PIN અને યુપીઆઈ વીપીએ કોઈની સાથે શેર ન કરવું જણાવ્યું હતું. બેંક સમયાંતરે ગ્રાહકોને એલર્ટ કરતી રહે છે. સમયાંતરે બેંકના ગ્રાહકોને સોશિયલ મીડિયા દ્વારા ઓનલાઈન છેતરપિંડી વિશે એલર્ટ કરતી વખતે તે થોડા દિવસો પહેલા બેંક લોકોને વોટ્સઅપ કોલ અથવા મેસેજીસ સાવચેત રહેવા જણાવ્યું હતું.
લોકડાઉન વચ્ચે પણ અમદાવાદમાં 31 ડિસેમ્બરના આસપાસના 10 દિવસ દરમિયાન પોલીસ 102 અને કેસ કરીને દારૂ સાથે 32 લાખનો મુદ્દામાલ પકડી પાડ્યો છે. ગુજરાતમાં 10 દિવસની ડ્રાઈવર દરમિયાન તે કુલ 2.92 લાખનો દારૂ પકડીને પાડવામાં આવ્યો છે અને વાહનોને મળીને કુલ 8.96 કરોડનો મુદ્દામાલ કબજે કરાયો છે. દારૂબંધીની બંદી સામે 25 ડિસેમ્બર તારીખ 5 જાન્યુઆરી સુધી ડ્રાઈવ યોજવામાં ડીજીપી આશીષ ભાટિયા આદેશ કર્યો હતો. ગુજરાતમાં પોલીસ ડ્રાઈવર દરમિયાન વિદેશી દારૂના કુલ 1228 કેસ કરીને 1253 આરોપીઓને પકડી પાડ્યા છે અને કુલ 2.81 કરોડની કિંમતના દારૂ સાથે 8.59 કરોડના મુદ્દેમાલ કબજે કરવામાં આવ્યો છે. દેશની દારૂના 10,153 કેસ કરીને 7,088 આરોપીઓને લઈને 10.13 લાખનો દારૂ ઝડપી લેવાયો છે. કુલ 37 લાખનો મુદ્દામાલ કબજે કરાયો હતો અને 10 દરમિયાન તે કુલ 11,441 ગુના નોંધીને કુલ 2.92 કરોડની દારૂ પકડી પાડવામાં આવ્યો છે. લોકડાઉન વચ્ચે પણ અમદાવાદમાં 102 કેસો કરીને 103 આરોપીઓને ઝડપી લઈને 32.73 લાખનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે અને સુરતમાં 87 કેસને 20.28 લાખ, રાજકોટમાં 32 કેસ નોંધીને 40.74 લાખનો અને વડોદરામાં 23 કેસ કરીને 8.16 લાખનો મુદ્દામાલ કબજે કરવાની કાર્યવાહી કરી છે. સમાચારમાં હાલ સમય થયો છે વિરામનો, તો લઈશું એક વિરામ.
विश्वास रखता है। अदानी देश के किसानों में भरोसा रखता है। झूठी अफवाहों से बचें, झूठी खबरों से दूर रहें। आइए मिलकर देश को विकास की ओर बढ़ाएं।
વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ નજર કરીએ, છત્તીસગઢના આબકારી મંત્રી કવાસી લખમાએ કોરોના વાયરસને બચવા માટે એક અનોખો ફોર્મ્યુલા જણાવ્યો છે. પોતાના નિવેદનને લઈને ચર્ચામાં રહેનાર બચવાના ઉપાયો જણાવ્યા છે. બસ્તરના જગદલપુરને આયોજિત સ્વાસ્થ્ય મંત્રી શિબિર મુખ્ય અતિથિ તરીકે સામેલ થયેલા મંત્રી કવાસી લખમાએ કોરોના મહામારીથી બચવા માટે ઉપાયો જણાવ્યા. રાજ્યમાં સરકારની ઉપલબ્ધિઓ ગણાવતા કવાસી લખમાએ કહ્યું કે કોરોના વાયરસથી રાજ્યને બસ્તર ઝોન સેફ રહ્યો છે અને તે બસ્તરના ગ્રામીણ વિસ્તારોમાં ઘણા ઓછા લોકોએ આ મહામારીને ચપેટમાં આવ્યા હતા, કેમ કે અહીંના લોકો લાલ કીડીની ચાટણી ખાઈ જાય છે અને બસ્તરમાં સંભાગમાં તે લાલ કીડીની ચટણીના ચાપડા કહેવાય છે અને અહીંની આદિવાસી સંસ્કૃતિમાં પસંદીદા ભોજનમાંનું એક ભોજન છે. અને મંત્રીના કવાસી લખમાએ કહ્યું કે કોરોના મહામારીના ચપેટમાં બસ્તર સંભાગના ઓછા લોકો આવ્યા, કેમ કે તેઓએ ચાપડા ખાય છે. અને મીડિયા રિપોર્ટ અનુસાર કાર્યક્રમમાં મંત્રી કવાસી લખમાએ કહ્યું કે તેમણે એક અખબારમાં વાંચ્યું હતું કે ઓડિશાના હાઈકોર્ટમાં કોરોના મહામારીથી બચવા માટે ચાપડા ચટણી રામબાણ જણાવી રહ્યું છે અને તેની શોધ કરવાને પણ કહ્યું છે. અને લખમાએ કહ્યું કે આ જનપ્રતિનિધિ અથવા નેતાનું કહેવું નથી, પરંતુ ઓડિશાના હાઈકોર્ટ તરફથી આ વાત કહેવામાં આવી હતી. બસ્તરના ગ્રામીણ અને અચલમાં ચાપડા ચટણી લોકો ખાવાથી તે કોરોનાની વધારે અસર જોવા મળતી નથી. મંત્રી લાખમાએ કહ્યું છે કે તે છત્તીસગઢના નારાયણપુર અને સુકમા જેવા જિલ્લા અને કોરોનામાંથી મોતને એક પણ કેસ સામે આવ્યો નથી. ને એક તરફ જ્યાં મહામારીના ચપેટમાં આવવાથી અમેરિકા જેવા મોટા મોટા દેશો પણ બચી શક્યા નથી ને પ્રદેશની રાજધાની રાયપુર, દેશની રાજધાની દિલ્હીના લોકો મોટી સંખ્યામાં કોરોના પોઝિટિવ થયા અને બીજી તરફ કોરોના ચાપડાની ચટણીના કારણે બસ્તરમાં લોકોનું કંઈ બગાડી શક્યું નહીં. કોરોનાનો કહેર દુનિયાભરમાં વર્તાઈ રહ્યો છે ત્યારે 2021માં આરંભ આવતા કાઇટ ફેસ્ટિવલને પણ કોરોનાએ ગ્રહણ લગાડ્યું હોય તેવું લાગી રહ્યું છે, તેવી હાલત સર્જાઈ રહી છે. અને ઉત્તરાયણના ઉજવણીમાં આંશિક છૂટછાટ મળતા ગુજરાતના પતંગમાં રસિયાઓનો આનંદ લાગણી પ્રવર્તી છે અને ત્યારે પરંતુ ઉત્પાદન ઓછું થવાથી પતંગના ભાવમાં 20%નો વધારો થયો છે. તેમ છતાં ગુજરાતીના પરિવારો અને તે બધા ખર્ચાના કાપ મૂકીને પતંગ ચગાવવાનો આનંદ લૂંટ્યા વગર રહેશે નહીં. અને કોરોના વાયરસનું સંક્રમણ વધવાની દહેશતના પગલે 23 માર્ચ 2020થી દેશભરમાં લોકડાઉનનો અમલ શરૂ થયો હતો. જોત જોતામાં લોકડાઉન વધારવાથી થવાથી નાનામાંથી મોટી અને ઉદ્યોગોના ગૃહ પણ ઠપ થયા હતા. તેમાં સૌથી વધુ માઠી અસર તેમના ગૃહ ઉદ્યોગોને થઈ. તેમાંથી પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ પણ બાકાત રહ્યો નથી. લોકડાઉન અને તેમના પછી સતત વિપરીત સંજોગોના પતંગના કાગળનું ઉત્પાદન પણ અટકી ગયું હતું. તેના કારણે પતંગ અને ઉત્પાદનના ગૃહ ઉદ્યોગ પર માઠી અસર જોવા મળી છે અને જથ્થાબંધ પતંગોનું મોટા પાયે પ્રમાણમાં થઈ શક્યું નથી. તેના કારણે પતંગના ભાવમાં 20%થી વધુ વધારો થઈ ગયો છે અને તેની માઠી અસર પતંગના વેચાણ કરતા નાનામાંથી માંડી હોલસેલના વેપારીઓ સુધી ભાવ વધુ અને પૂરતા પ્રમાણમાં માલ નથી. જોકે કોરોનાના કારણે લોકો ઉત્તરાયણ ઉજવશે કે નહીં તે વેપારીઓની મૂંઝવણમાં હતા, પરંતુ સરકાર દ્વારા અસંતના છૂટછાટ મળતા એકાએક પતંગ દોરી અને માંગમાં વધારો થવા પામ્યો છે. કલોલમાં છેલ્લા 60 વર્ષથી ભગવતી પતંગ ઘરના નામે પતંગોનો વ્યવસાય કરતા વેપારી ચંદ્રકાંતભાઈ જોશીએ જણાવ્યું કે આ વર્ષે પતંગનું ઉત્પાદન ઓછું થતાં સ્ટોક મર્યાદિત છે અને બીજી તરફ માંગમાં ઉછાળો આવ્યો છે, જેથી માલની તંગી વર્તાતા ભાવમાં પણ ઉછાળો થવા પામ્યો છે. તેના કારણે આગામી દિવસોમાં પતંગ અને તે ભાવમાં હજુ પણ ઉછાળો આવે તેવા સંજોગો વર્તાઈ રહ્યા છે. શહેરના નરોડા વિસ્તારમાં જ્વેલર્સના ગ્રાહક બનીને આવેલા બંટી બબલીએ સોનાની ચુનીઓ અને જોવાના બહાને કારીગરોની નજર ચૂકવીને 4 જ મિનિટમાં 1.20 લાખની મતાની ચોરી કરી લીધી હતી અને સ્ટોક ગણાતા વેપારી અને ચોરીની જાણ થઈ હતી અને વેપારીઓ નરોડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. સરસપુરમાં રહેતા શીતલ કુમાર નરોડા રોડ પર ગણેશ રેસિડેન્સને શ્રેયસ જ્વેલર્સની દુકાન ધરાવે છે. દુકાનમાં તે બે કારીગર કામ કરે છે અને 6 જાન્યુઆરીના રોજ તે સવારે તેઓ તેમની દુકાન ખોલી હતી અને કારીગરે હરિભાઈ મહેરિયા તથા કમલેશભાઈ સાથે તેઓ જ્વેલર્સ ઉપર હાજર હતા. ત્યારે સાંજે 6 વાગે તેમની દુકાન ઉપર આ એક ગ્રાહક નાકની સોનાની ચુન્ની લેવા માટે આવ્યા હતા અને આ ગ્રાહકે કાઉન્ટર ખોલી નીચે રાખેલા તે સોનાની ચૂન્નીવાળું તે બોક્સમાં જોતા જ મળી આવ્યું ન હતું. જેથી શીતલ કુમારે એમના કારીગરોને આ બાબતે પૂછપરછ કરી હતી, પરંતુ બોક્સ મળી આવ્યું ન હતું અને શીતલ કુમારે તેમની દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા, જેમાં દુકાનમાં સવારે 11 વાગ્યે એક બહેન તથા એક ભાઈ તેમની દુકાનમાં નાકની ચૂની લેવા માટે આવ્યા હતા અને સાડી પહેરીને આવેલી મહિલાએ તેની સાથે અન્ય એક શખ્સને લઈને આવ્યા હતા અને શખ્સ તેની સાથે મોઢા પર માસ્ક પણ પહેર્યું હતું. બંને કારીગરો જ્યારે તેઓને નાકની નીચેની ચુન્ની બતાવી રહ્યા હતા ત્યારે સાડી પહેરીને આવેલી મહિલાએ ચુન્ની જોવા માટે એક બોક્સને તેના ખોળામાં લીધું હતું અને ત્યારબાદ કારીગરોની નજર ચુકાવીને આ બોક્સ તેની સાડીમાં સંતાડી દીધું હતું. બાદમાં ચુન્ની નથી લેવી એમ કહીને બંને જતા રહ્યા હતા અને શીતલ કુમારે ફરિયાદ નોંધાવતા પોલીસમાં આ મામલે સીસીટીવી ફૂટેજના આધારે બંટી બબલીની શોધખોળ હાથ ધરી છે. ગુજરાતમાં બર્ડ ફ્લૂની થયેલી એન્ટ્રીના સંદર્ભમાં કાંકરેજ ઝૂમાં પક્ષીના વિભાગે મુલાકાતીઓ માટે બંધ કરી દેવાયો છે. જૂનાગઢ જિલ્લાના માણવદરના તાલુકામાં બાટવાથી નજીક ખારા ડેમ વિસ્તારમાં ટીટોડી સહિત 53 પક્ષીઓનો મૃતદેહ મળી આવ્યા હતા, જેના સેમ્પલ પણ Bhopal National Institute of High Security ડિસીઝમાં મોકલાયા હતા, જેમાં ટીટોડીના મત અને તે મોતના બર્ડ ફ્લૂથી થયાની જાણ દોડધામ મચી ગઈ હતી. અને આ બર્ડ ફ્લૂની એન્ટ્રીના સંદર્ભમાં મોટાભાગના ઝૂમાં સલામતી હેતુથી પક્ષી વિભાગ અને વિભાગને બંધ કરી દેવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કાંકરિયા ઝૂમાં 50 જાતિના 1200 જેટલા તે પક્ષીઓ પાંજરામાં બંધ થયા છે અને પક્ષીઓના દરમાં 3-4 મહિના પશુપાલન વિભાગ દ્વારા સેમ્પલ લેવાતા હોય છે અને એક મહિનામાં પહેલા પક્ષીઓ ચરકના લેવાયેલા તમામ સેમ્પલો નેગેટિવ નીકળ્યા હતા અને તેમાં આમ છતાં સલામતીઓના ભાગરૂપે નાગરિકોએ વિભાગમાં એન્ટ્રી બંધ કરી દેવામાં આવી હતી અને કોઈ નાગરિક બર્ડ ફ્લૂના તે વિસ્તારમાંથી આવતા હોય તો કેરિયર તરીકે તે પક્ષીઓને ચેપ લગાડી શકતા હોય છે અને ઝૂમાં ડાયરેક્ટર ડોક્ટર સાહુએ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે 2016માં કોઈ અજાણ્યા લોકો ગાંધીનગરના તળાવ નજીક બતકોને છોડી ગયા હતા, જેને જીવદયાનું કામ કરતી હાથીજણની આશા ફાઉન્ડેશન નામની સંસ્થા લઈ આવી હતી અને બાદમાં હાથીજણ અને મેમનગર ફાયર સ્ટેશનમાં પાછળ ગાર્ડનમાં બર્ડ ફ્લૂ ફેલાઈ ગયો હતો અને લોકોના અવર જવર માટે આ ગાર્ડન નજીકનો રોડ બંધ કરી દેવાયો હતો અને તે સમયે ઘણા બધા પક્ષીઓને પકડી પકડીને ડોક મરડીને મારી નાખ્યા હતા. ગાંધીનગરમાં વાઇબ્રન્ટનું ફંક્શન હોવાથી મ્યુનિસિપલ હેલ્થ વિભાગે તેની જૂની ટેવ મુજબ બર્ડ ફ્લૂના કેસો છુપાવી રાખ્યા હતા અને ચારેક દિવસ પછી તે માહિતી બહાર આવી ગયા બાદ હેલ્થ ખાતા કબૂલાત કરી હતી કે રોગચાળાના 3થી 4 સપ્તાહ સુધી તે સમય ચાલ્યો હતો. જૂનાગઢ, વડોદરા, રાજકોટ ઝૂમાં પણ પક્ષીગૃહો મુલાકાતીઓ માટે બંધ રહ્યું અને બર્ડ ફ્લૂએ ગુજરાતમાં દસ્તક દીધી છે ત્યારથી જ ગુજરાત રાજ્ય અને સરકારે પણ સતર્કતા દાખવી છે. અમદાવાદમાં વડોદરા, રાજકોટ અને જૂનાગઢ પ્રાણી સંગ્રહાલય પક્ષીગૃહો અને મુલાકાતીઓ માટે બંધ કરી દેવાયા છે. રાજ્યમાં પ્રાણી સંગ્રહાલય અને પક્ષીઓને ખાસ કાળજી લેવાઈ રહી છે. દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ પક્ષીઓને બીમાર નથી તે અંગે નજર રાખવામાં આવી રહી છે.
વૈષ્ણોદેવી સર્કલથી ઓગણજ ટોલ નાકા રોડ ઉપર આવેલી ફૂડ રેસ્ટોરન્ટ નામની એક રેસ્ટોરન્ટ પાછળથી પોલીસે વિદેશી દારૂની 1308 બોટલો સાથે બે લોકોને ઝડપી લીધા હતા. આરોપીઓમાં ફૂડ ફોરેસ્ટના મેનેજર પણ સમાવેશ થાય છે. સોલા પોલીસ સ્ટેશનમાં પીઆઈ જેપી જાડેજાએ બાતમી મળી હતી કે કેએસપી રિંગ રોડ પર આવેલા ફૂડ ફોરેસ્ટ નામના રેસ્ટોરન્ટની પાછળના ભાગે કેટલાક માણસો વિદેશી દારૂનો જથ્થો રિક્ષામાં ભરીને સગે વગે કરી રહ્યા છે અને જેના પગલે તે પોલીસે દરોડા પાડતા સ્થળ પરથી વિદેશી દારૂનો 1308 બોટલો સાથે Ganpatsinh Rajput Rajasthan, Tensing Rawat food forest hotel Greenwood પાસે ઓગણજ અને ઝડપી પાડ્યા હતા અને જોકે તે હજુ ફરાર છે. પોલીસે આરોપી સાથે પોતાના વિદેશી દારૂની 1308 બોટલોની કિંમત રૂપિયા 5,76,780, રોકડા રૂપિયા 49,000 અને મોબાઈલ ફોન અને ઓટો રિક્ષા મળીને કુલ 7 લાખના વધુ મુદ્દામાલ કબજે કર્યા છે. રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. સવારના 9 વાગ્યા સુધીના ગાઢ ધુમ્મસ છવાતા વિઝિબિલિટી ઘટતા હાઈવે પર પસાર થતા વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. પોતાના વાહનોની લાઇટ ચાલુ રાખવાની ફરજ પડી હતી, ત્યારે તેમજ સવારના ઠંડા પવનો ફૂંકાતા લોકો ઘરની બહાર પણ નીકળવાનું ટાળ્યું હતું. રાજકોટમાં શહેરના ગાઢ ધુમ્મસના કારણે રસ્તાઓ ભીંજાયા હતા. જસદણ પંથકમાં આજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. આટકોટના વીરનગર અને ઓલેન્ડા સહિતના ગામડાઓના ગાઢ ધુમ્મસ જોવા મળ્યું હતું અને મોડે મોડે સુધી સૂર્યનારાયણ દર્શન થયા ન હતા. ગાઢ ધુમ્મસના કારણે વાતાવરણમાં વરસાદી માહોલ જામ્યો હતો તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ગાઢ ધુમ્મસના કારણે શિયાળુ પાક જીરાને નુકસાન પહોંચવાની ભીતિ સેવાઈ રહી છે. આથી ખેડૂતોમાં ચિંતા જોવા મળી ન હતી અને ગાઢ ધુમ્મસની અસરને સૌથી વધારે જીરા પાકને નુકસાન થાય અને ગાઢ ધુમ્મસના કારણે ધૂંધળું વાતાવરણ પણ જોવા મળ્યું હતું. ગીર સિંહના વિડીયો અવારનવાર જોવા મળતા હોય છે. રહેણાંક વિસ્તારમાં સિંહ લટાર મારતા હોય છે, પછી એક પછી એક ઝુંડમાં મારણ કરતા સિંહના વિડીયો સોશિયલ મીડિયા પર ફરતા રહેતા હોય છે. પરંતુ તાજેતરમાં એક એવો વિડીયો પણ સોશિયલ મીડિયા પર ફરતો થયો છે જે જવલ જ જોવા મળે છે અને તે ગીર સોમનાથના પંથકના જંગલમાં એક સિંહ અને શ્વાન વચ્ચેની લડાઈ થતી હોય છે. વિડીયો જોવા મળે છે કે શ્વાન હિંમતભેર સિંહ સાથે ભાત ભીડે છે અને એક સમયે સિંહે પીછેહટ કરવી પડે છે. એશિયાટિકના સિંહોના રહેઠાણ અને વીર જંગલના તે વસતા સિંહો જોવા દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ જિલ્લામાં સાસણ ગીર જંગલની મુલાકાતે આવે છે. અહીંના વન વિભાગ દ્વારા દેખાડવામાં આવતી જંગલ સફારીનો લહાવો માણે છે અને જંગલ સફારી દરમિયાન તે સહેલાણીઓને ભાગ્યે જ જોવા મળતા દ્રશ્યો નિહાળવા મળ્યા હોય છે, જેને સહેલાણીઓ પોતાના કેમેરામાં કેદ કર્યા હોય અને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા. અને વિડીયોમાં જોવા મળતા તે જંગલમાંથી એક શ્વાન પાછળથી સિંહ દોડતો આવે છે અને શ્વાન પણ હિંમતભેર સિંહ સામે લડત કરે છે અને તે લડાઈની અંદર થોડી વાર થંભ્યા બાદ સિંહ શ્વાન તરફ આવે છે અને તે શ્વાન અને તે બંને તરફ દોટ મૂકે છે અને સામે પ્રતિકાર કરતો દેખાય છે. સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચાર અને માહિતી માટે જોતા રહો કે ન્યૂઝ. નમસ્કાર.